કે જેવી રીતના આ દિવસે ને દિવસે અમારે આંદોલન કરવા પડે એવા આગામી આંદોલન ન કરવા પડે. જે માધ્યમિકની છે તેમજ તેમજ પ્રાથમિકની છે એ બધી ભરતી જે કેલેન્ડર સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યું છે એ પ્રમાણે ભરતી કરે એવી વિનંતી છે.
ત્યારે જઈને આ સરકારે તારીખ ઉપર તારીખ અને વાયદા ઉપર વાયદો આપ્યો હતો અને એ વાયદામાંનો એક વાયદો આજે એમણે પૂર્ણ કર્યો કે પચીસ દસે અમે રાજ્યની ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ગ્રાન્ટેડ અને સરકારી બંનેમાં જે શિક્ષણ સહાયકની જે ભરતી છે એનું નોટિફિકેશન આપવાના છીએ અને એ ભરતીનો વાયદો પૂર્ણ કર્યો જાહેરાત આપીને, એ બદલ હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું. તો ટોટલ જે સો ટકા જગ્યા ખાલી છે એમાંથી સિત્તેર ટકા જગ્યા આપ ભરો છો અને ત્રીસ ટકા જગ્યા આપ ખાલી રાખો છો, તો એ પ્રમાણે આ ભરતીમાં અમને અન્યાય થઈ રહ્યો છે.
ટેટટાટના ઉમેદવારો વારંવાર રાજ્ય સરકાર પાસે ભરતી કરવાની માંગ કરી રહ્યા હતા અને ભરતી માટે પ્રદર્શન પણ કરી રહ્યા હતા. આ દરમિયાન રાજ્ય સરકારે સરકારી ઉચ્ચતર માધ્યમિક અને અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાય માટે ભરતીની જાહેરાત કરી છે. ઉમેદવારો દસ ઓક્ટોબર બે હજાર ચોવીસથી એકવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે, જેમાં દ્વિસ્તરીય ટાટ પરીક્ષા પાસ ઉમેદવારો જ અરજી કરી શકશે. આમાં સોળસો આઠ સરકારી અને બે હજાર ચારસો છ ગ્રાન્ટેડ કોલેજોમાં ભરતીની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ ભરતીની જાહેરાત થતાં યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ ટ્વીટ કરીને ભરતી સંદર્ભે લડનાર તમામ યોદ્ધાઓને અભિનંદન આપ્યા છે. તેમણે એમ પણ કહ્યું છે કે આ જીત ગ્રાઉન્ડ ઉપર આવી લડનાર યોદ્ધાઓને કારણે શક્ય બની છે. ત્યારે આ અંગે ટેટ ટાટ પાસ ઉમેદવારોનું શું કહેવું છે તે જાણીએ.
સરકારના શિક્ષણ વિભાગ દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે કે સરકારી તેમજ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવાની છે, એ બદલ અમે આ સરકારનો આભાર માનીએ છીએ અને સ્વીકારીએ છીએ. તેમજ સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે જેવી રીતના આ દિવસે ને દિવસે અમારે આંદોલન કરવા પડે એવા આગામી આંદોલન ન કરવા પડે. જે માધ્યમિકની છે તેમજ તેમજ પ્રાથમિકની છે એ બધી ભરતી જે કેલેન્ડર સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યું છે એ પ્રમાણે ભરતી કરે એવી વિનંતી છે. તેમજ સરકારશ્રીનો અને શિક્ષણ વિભાગનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ સરકારે અમારી બહુ કસોટી કરી, અમે બહુ સંઘર્ષ કર્યો, અમારી લડત બહુ લાંબી ચાલી, અમે આવેદન આપ્યા, રજૂઆત કરી, નિવેદન આપ્યા, ત્યારે જઈને આ સરકારે તારીખ ઉપર તારીખ અને વાયદા ઉપર વાયદો આપ્યો હતો અને એ વાયદામાંનો એક વાયદો આજે એમણે પૂર્ણ કર્યો કે પચીસ દસે અમે રાજ્યની ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ગ્રાન્ટેડ અને સરકારી બંનેમાં જે શિક્ષણ સહાયકની જે ભરતી છે એનું નોટિફિકેશન આપવાના છીએ અને એ ભરતીનો વાયદો પૂર્ણ કર્યો જાહેરાત આપીને, એ બદલ હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું. સાથે સંઘર્ષના સાથીઓ કે જેમણે આ લડતને ટેકો આપ્યો, લડતમાં સહભાગી થયા, એ તમામ મિત્રોનો પણ હું આભાર માનું છું. સાથે પોલીસ પ્રશાસનનો પણ આભાર માનું છું અને એની સાથે તમામ મીડિયા મિત્રનો પણ આભાર માનું છું. હવે એક વાત કહેવી છે કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આઠ હજાર તેત્રીસ જેટલું મહેકમ ખાલી છે અને સામે તમે ભરતી કરવા જઈ રહ્યા છો ચાર હજાર ને બાણું જેટલી, એટલે કે એકાવન ટકા જેટલી ભરતી કરવા જઈ રહ્યા છો. માધ્યમિકની વાત કરીએ તો સાત હજાર ત્રણસો ને ચોવીસ જેટલું મહેકમ ખાલી છે અને એમાં તમે પાંત્રીસોની ભરતી કરવા જઈ રહ્યા છો, એટલે કે અડતાળીસ ટકા મહેકમ ભરવા જઈ રહ્યા છો. ભૂતકાળની ભરતીઓને યાદ કરીએ ને તો ટોટલ જે સો ટકા જગ્યા ખાલી છે એમાંથી સિત્તેર ટકા જગ્યા આપ ભરો છો અને ત્રીસ ટકા જગ્યા આપ ખાલી રાખો છો, તો એ પ્રમાણે આ ભરતીમાં અમને અન્યાય થઈ રહ્યો છે. તો હું આપને નમ્ર વિનંતી કરું છું કે આ ભરતીમાં પણ સો ટકા મહેકમની સામે સિત્તેર ટકા મહેકમ ભરવામાં આવે તો અમને બધાને ન્યાય મળે એમ છે કે આ ચાર હજાર બાણું હોય કે પાંત્રીસોની ભરતી હોય એની અંદર જગ્યામાં વધારો કરી અને અમને ન્યાય આપો એવી અમે આપને નમ્ર વિનંતી કરીએ છીએ. સાથે એ કહીશ કે આપે જે કેલેન્ડર આપ્યું હતી તારીખનું કે આજે જે ભરતી જાહેર કરી એવી રીતે માધ્યમિકની ભરતી પણ એના ટાઈમે એટલે કે દસ દસે આવી જાય, ટેટ ટુની ભરતી એક અગિયારે આવી જાય અને ટેટ વનની ભરતી એક બારે આવી જાય એવી અમે આશા રાખીએ છીએ. સાથે એ કહીએ છીએ કે શિક્ષણ મંત્રીના બોલેલા એ શબ્દો કે TET one, TET two, TAT one, TAT two આ તમામ જે ભરતી પ્રક્રિયા છે એ અમે દિવાળી સુધી અથવા ડિસેમ્બર મહિના સુધી પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તો આશા રાખીએ છીએ કે આપના એ બોલેલા શબ્દો પર આપ ખરા ઉતરો અને સત્વરે અમને શાળામાં હાજર કરો એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ.
આ સમગ્ર મુદ્દે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો.